વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ અને જિલ્લા કલેકટર ડીડીઓના વરદ હસ્તે વડોદરાના જિલ્લા પંચાયત કચેરી ખાતે આજરોજ નવા ઘોડિયા ઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સચિવાલય સહિત સરકારી કચેરીઓમાં મહિલા કર્મચારીઓની સંખ્યામાં નોંધનીય વધારો થયો છે, ત્યારે વડોદરા જિલ્લા પંચાયતમાં ધાત્રી માતા એવી મહિલા કર્મચારીઓના માસૂમ બાળકો માટે ઘોડિયા ઘરની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઘોડિયા ઘરમાં બાળકો માટે પ્લે એરિયા, રમતના સાધનો, ફીડિંગ રૂમ, ટોયલેટ, પેન્ટ્રી સહિતની સુવિધાઓ અહીં આપવામાં આવશે. વડોદરા જિલ્લા પંચાયત કચેરીમાં કામ કરતી મહિલાઓ તેમજ મહિલા સભ્યો માટે અલાયદી વ્યવસ્થાના ભાગરૂપે આ ઘોડિયા ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અગાઉ આ ઘોડિયા ઘરની જગ્યાએ વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું કાર્યાલય કાર્યરત હતું. વડોદરા જિલ્લા પંચાયતના મહિલાઓ તેમજ ધાત્રી માતાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ પોતાના કામના સમયે પોતાના બાળકોને પણ સાચવી શકે તે માટેની અલાયદી વ્યવસ્થા વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે કરવામાં આવી છે. જિલ્લા પંચાયતની સદસ્ય અને પરિવારે આ ઘોડિયા ઘર માટે તેમજ બાળકોના મનોરંજન માટે વ્યક્તિગત સહાય કરવામાં આવી છે. વડોદરા જિલ્લા પંચાયતની કચેરીમાં ઘોડિયા ઘરના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, વડોદરા જિલ્લા કલેકટર બી એમ શાહ, ડીડીઓ મમતા હીરપરા તેમજ વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના સભ્યો વિશેષ સ્વરૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા સમગ્ર દેશમાં અત્યારે પહેલી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે જિલ્લા પંચાયતમાં લગભગ વડોદરા શહેર જિલ્લામાં સો જેટલી અધિકારી બહેનો અને કર્મચારી બહેનો કામ કરે છે. ત્યારે આ બહેનોને ઘણી વખત એવું બનતું હોય છે કે પોતાના પરિવારમાં કોઈ બાળકને રાખનાર નથી હોતું, ત્યારે આ નાના નાના બાળક જે જીરો યરથી સિક્સ મંથ સુધીના બાળકને તો માતાનું દૂધ જ એના માટે પૂર્ણ આહાર હોય છે, ત્યારે ખૂબ અગવડ પડતી હોય છે. સાથે સાથે મહિલાઓના જે શારીરિક સંરચના પ્રમાણે તેને મહિનાના કેટલાક દિવસ ઋતુ સંહિતાના દિવસો દરમિયાન એને પોતાને શારીરિક રીતે થોડી તકલીફ પડતી હોય છે, ચક્કર આવતા હોય છે, અશક્તિ લાગતી હોય છે, ત્યારે એને પણ આરામની જરૂર હોય છે. પરંતુ સાથે સાથે એક સમયમાં જે અબળા કહેવાતી નારી અત્યારે આ અબળા શબ્દને અતિ બળશાળી નારી તરીકેનો પુરવાર કરી દીધો છે. ત્યારે આ બહેનોને આ દિવસોમાં પણ આરામ નહીં કરી અને પોતાની કામગીરી પ્રતિબદ્ધતાપૂર્વક કરવી છે. ત્યારે જિલ્લા પંચાયત ભવનની આ ઓફિસમાં આજે એક મહિલા રૂમ અને ઘોડિયાઘરનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું. હું અહીંયા નોકરી કરતી અને પોતાનું યોગદાન આપતી સૌ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે હવે તેમનું બાળક તેમની નજર સમક્ષ રહેશે અને આવી સુંદર આવા સુંદર આયોજન થકી બહેનોની ચિંતા કરનાર એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી બંનેને ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરી અને સૌને અભિનંદન પાઠવું છું.
જે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જ્યારે નારી વંદના તથા સ્તનપાનનું જે અવેરનેસનું પખવાડિયું ચાલી રહ્યું છે, તે જ અંતર્ગત એક સુખદ સંયોગ આજે જિલ્લા પંચાયતની કચેરી ખાતે વડોદરા ખાતે ઘોડિયાઘરનું એક ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરના ઉદ્ઘાટનમાં માનનીય વડોદરા મહાનગરના મેયરશ્રી અને જિલ્લા પંચાયતના ડીડીઓ મેડમ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન, તમામ સદસ્યો, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, તમામ લોકો દ્વારા સાથે મળી અને આ ઘોડિયાઘરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરની અંદર બ્રેસ્ટ ફીડિંગ માટેની અલાયદી વ્યવસ્થા, બાળકોને રમવા માટે અલગ રૂમ, તે પ્રકારની ખૂબ જ સારી સુવિધા કરવામાં આવી છે. અને જેટલા પણ જિલ્લા પંચાયતના મહિલા સદસ્યો છે, પછી એ કર્મચારી હોય કે પંચાયતના સદસ્ય હોય, તે સૌને પોતાના બાળકોને, પોતાના શિશુને લઈને અહીં આવી શકે અને એક સારા સુગમ એક વાતાવરણની અંદર પોતે કાર્ય પણ કરી શકે એ માટેનું આજે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. તે બદલ હું ખાસ કરીને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી બેન આજે કોઈ સંજોગો વસાત આવી નથી શક્યા અને ડીડીઓ મેડમ, બંને નારી શક્તિ છે, તેમને વિશેષ અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હા, આજ રોજ જિલ્લા પંચાયત વડોદરા ખાતે ઘોડિયાઘર તથા મહિલા રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અત્યારે આપણે સ્તનપાન સપ્તાહ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદના સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે, જે અંતર્ગત આપણે આજે ઘોડિયાઘરનું ઉદ્ઘાટન કર્યું છે. તમામ જિલ્લા પંચાયતના કર્મચારીઓ, મહિલા કર્મચારીઓ, સદસ્યો, મહિલા સદસ્યો તમામને વિનંતી છે કે આ સુવિધાનો મહત્તમ લાભ ઉઠાવે.